હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના 5. આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે જવાનું છે ગ્રાઉન્ડ. સો ફાઇનલી ચલો, હવે છેલ્લા દિવસો બચ્યા છે રનિંગને. સો 2થી 3 દિવસ, ચલો ફટાફટથી મેં બી રેડી થઈને ગ્રાઉન્ડ જવા માટે નીકળી. સો ફાઇનલી આ તરફ મેં બી પહોંચી ગઈ છું એથ્લેટિક ગ્રાઉન્ડ, જ્યાં મેં રનિંગ પ્રેક્ટિસ કરી રહી છું. એન્ડ વાગ્યા છે 5:30 સમથિંગ. સો તડકો બી બહુ છે, બટ કોઈ નહીં, ચલો રનિંગ વર્કઆઉટ સ્ટાર્ટ કરીશું. સૌથી પહેલાં મેં ફૂલ બોડી સ્ટ્રેચ કરીશ એન્ડ છેલ્લા દિવસોમાં વર્કઆઉટ કંઈ ખાસ કરવાનું નથી. સો ચલો, આમ બી આપણે તો 1600 મીટર પાસ કરવાનું છે, તો મેં બી કંઈક 400 400 મીટરના ચાર લગાવી દઈશ રાઉન્ડ, જેથી કરીને 1600 મીટર કમ્પ્લીટ થઈ જાય. અને લાસ્ટ લાસ્ટ દિવસો બચ્યા છે તો ખાસ રનિંગ વર્કઆઉટ કરીને કંઈ ફાયદો બી નથી, બટ હા, કન્ટિન્યુ તો રાખવું જ પડશે, જેથી કરીને આપણે જે હેબિટ છે એ છૂટી ન જાય અને રનિંગનો જે ટાઈમિંગ આવી રહ્યો છે એમાં બહુ બધો ડિફરન્સ ન પડે. સો ફાઇનલી ચલો, આ તરફ અત્યારે મેં બી છે ચાર જ રાઉન્ડ લગાવીશ, બહુ વધારે રનિંગ નહીં કરું. સો ફૂલ બોડી સ્ટ્રેચ કરી અત્યારે મેં બી 400 400 મીટરના ચાર રાઉન્ડ લગાવી. લાસ્ટમાં આ ખેંચી લીધી છે 100 મીટરની સ્પ્રિન્ટ, બટ એ સ્પ્રિન્ટ બી એવી હોવી જોઈએ કે જેમનો ટાઈમિંગ છે 20 સેકન્ડની અંદર કમ્પ્લીટ થઈ જાય. આ તમે જોઈ શકો છો, આ 100 મીટર મતલબ લાસ્ટ જ્યારે સેન્સર સામે દેખાઈ રહ્યું હોય ત્યારે રનિંગ એક્ઝામ દેવા જાઓ છો ત્યાં બી આ જ રીતે આપણી સ્પ્રિન્ટ ખેંચાવી જોઈએ, ત્યારે જઈને જે લોકોને 10 મિનિટ ટાઈમિંગ આવી રહ્યો છે એમને 9.5 મિનિટની અંદર થઈ જશે. સો ફાઇનલી ચલો, અત્યારે મેં બી છે લાસ્ટ દિવસોમાં આ રીતે વર્કઆઉટ કરી રહી છું. જસ્ટ ચાર રાઉન્ડ મારું છું, બટ એ બી પ્રોપરલી, અને થોડી એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ વગેરે ખાસ જરૂરી છે લાસ્ટ દિવસોમાં, જેથી કરીને પગમાં કોઈ જ ઇન્જરી ન આવે. તો તમે બી રનિંગની પ્રેક્ટિસ લાસ્ટ દિવસોમાં કરી રહ્યા હોય અને થોડા જ દિવસો બચ્યા હોય તો કંઈક આ રીતે કરી શકો છો. સો ચલો, અત્યારે મેં તો મારું વર્કઆઉટ કંઈક આ રીતે કન્ટિન્યુ કરી રહી છું અને ઘણા લોકો કમેન્ટ્સ બી કરી રહ્યા છે કે છેલ્લા કેટલા દિવસની વાર હોય ત્યારે રનિંગ છોડી શકાય એન્ડ રેસ્ટ કરવો જોઈએ. તો 2થી 3 દિવસ પહેલાં તમે રનિંગ છોડી અને પ્રોપરલી રેસ્ટ લઈ શકો છો, બટ હા, ગ્રાઉન્ડ પર જાઓ છો તો જોગિંગ કરવું જોઈએ એન્ડ વોક બી કરવું જોઈએ. સો ચલો, અત્યારે મેં તો કંઈક રનિંગ છે આ રીતે સ્ટાર્ટ રાખ્યું છે, હજી બી છોડ્યું નથી, બટ કોઈ નહીં, મેં લાસ્ટ 2 દિવસની વાર હશે ત્યારે છોડવાની છું. જોકે 2 દિવસ બી નહીં, લાસ્ટ વચ્ચે એક જ દિવસ હશે ત્યારે છોડવાની છું. અત્યાર સુધી તો મારું રનિંગ ઓલરેડી ચાલુ છે. આજે છે સન્ડે, સો સન્ડેના દિવસે બી મેં તો કન્ટિન્યુ કરી રહી છું. સો ચલો, ફાઇનલી કંઈક આ રીતે મેં બી ફૂલ એક્સરસાઇઝ, બોડી સ્ટ્રેચ અને રનિંગ મારું કમ્પ્લીટ કરી રહી છું, જેથી કરીને ટાઈમિંગ આવે છે એમાં બહુ બધો ફેર ન પડે. અત્યારે જો કે માર્ક્સ નથી એટલા માટે ફૂલ મહેનત કરવાની કંઈ જરૂર નથી. 9 મિનિટમાં કમ્પ્લીટ કરશો તો બી પાસિંગ તો ગણાશે જ. સો ફાઇનલી ચલો, ગ્રાઉન્ડ પર આવી જ ગઈ છું, તો મેં બી મારું વર્કઆઉટ છે કમ્પ્લીટ કર્યું અને લાસ્ટ લગાવીશ સિટઅપ્સ. સો આ રીતે અત્યારે મેં મારું વર્કઆઉટ કન્ટિન્યુ રાખ્યું છે. I hope કે તમારું બી કન્ટિન્યુ હશે એન્ડ જલ્દી મળીશું મારા ન્યૂ minivlog સાથે. ત્યાં સુધી.